નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ના ગણિત વિષયની તારીખ 17/2/2024ના રોજની જે ekam kasoti છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 4ના ગણિત વિષયની આ જે ekam kasoti છે તે એકમ કસોટીના 17/2/2024ના રોજ લેવાના છે તેની એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, ધોરણ 4ની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાઈ છે તે બધી જ એકમ કસોટીઓના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મૂકવામાં આવી દીધેલા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફ જે છે તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર મળતી રહે. ચાલો તો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેની પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક્સ છે. તો A A B, A A B, તો ફરી પાછા એ એ આવશે ને ત્યાર પછી આવશે બી. એવી રીતે બીજી pattern A B C D E F, તો જી એચ આઈ જે અને કે એલ. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ત્રીજું 784, તો એમાં 2 પ્લસ કરીએ તો 786, 2 પ્લસ કરીએ તો 788, 2 પ્લસ કરીએ તો 790, એમાં પણ 2 પ્લસ કરીએ તો 792 ને એમાં 2 પ્લસ કરીએ તો 794. તો આ રીતે આપણે આ જે સંખ્યા છે તેને આપણે આગળ વધારી શકીએ. એવી રીતે છે 1 એ, 11 બી, 21 સી, 21 31 ડી, 41 ઈ, 51 એફ અને 61 જી. મિત્રો, તારીખ 17/2/2024ના રોજની ધોરણ 4ની ગણિત વિષયની જે એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે કે જે 17/2/2024ના રોજ લેવાની છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમે વોટ્સઅપ પર મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, અથવા તો નીચે તમને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપવામાં આવેલી છે. મિત્રો, ત્યાર પછી આપણે જોઈએ ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ જે છે, સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર, પ્રથમ, બીજા અને ત્રીજા પરીક્ષાઓ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બધું જ તમને આપણી એપ્લિકેશન ઉપર મળી જશે. તો જરૂરથી આ એપ્લિકેશન જે છે તે ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા આકૃતિમાં કેટલા ભાગ રંગીન છે તે જણાવો. તો અહીંયા તમે જોશો તો આખી આકૃતિની અંદર એક ભાગ કોરો છે, કુલ 2 ભાગ છે, એમાંથી એક ભાગ રંગીન છે, તો જવાબ આવશે 1ના છેદમાં 2. ત્યાર પછી બીજું છે અહીંયા 1 2 3 4, એમાંથી એક ભાગ રંગીન છે તો 1ના છેદમાં 4. ત્રીજું છે 1 2 3 4, તો 2ના છેદમાં 4, છેદ ઉડશે એટલે 1ના છેદમાં 2. ત્યાર પછી 5ના છેદમાં અહીંયા તમે જોશો તો કુલ 3 ભાગ છે અને ત્રણે ત્રણ ભાગમાં રંગ છે, તો 3ના છેદમાં 3 એટલે કે 1. પાંચમું 2ના છેદમાં 8 એટલે કે 1ના છેદમાં 4. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, ભાગાકાર કરો. 675 ભાગ્યા 9, તો 9 સત્તા 63, 67માંથી 63 જાય તો 4, ઉપરથી ઉતારા 5, 9 પંચા 45 એટલે 0 0, તો ભાગફળ આપણને અહીંયા મળશે 75.
બીજું 555 ભાંગ્યા 6, તો 6 નવા 54, 55માંથી 54 જાય તો 1, ઉપરથી ઉતાર્યા 2, તો 6 દુ 12, 12માંથી 12 જાય તો 0, ભાગફળ મળશે 92. 840 ભાંગ્યા 14, તો 14 છંક 84, 84માંથી 84 જશે તો 0 0, ઉપરથી ઉતાર્યા 0, તો ભાગફળ આપણને મળશે 60. ત્યાર પછી ચોથું 286 ભાંગ્યા 13, તો 13 દુ 26, 28માંથી 26 જશે તો 2, ઉપરથી ઉતાર્યા 6, તો પાછા 13 દુ 26, 26માંથી 26 જશે તો 0, ભાગફળ આપણને મળી જશે 22. ત્યાર પછી 480 ભાંગ્યા 15, તો 15 તેરી 45, 48માંથી 45 બાદ કરીએ તો 3, ઉપરથી ઉતાર્યા 0, 15 દુ 30, 30માંથી 30 જશે તો 0, એટલે ભાગફળ આપણને મળશે 32. 576 ભાંગ્યા 18, તો 18 તેરી 54, 57માંથી 54 જશે તો 3, ઉપરથી ઉતાર્યા 6, 18 દુ 36, 36માંથી 36 જશે તો 0, ભાગફળ આપણને મળી જશે 32. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, જોડકા જોડો. અહીંયા તમે જોઈ શકો છો કે કુલ 4 ભાગ છે, એમાંથી 2 ભાગમાં રંગ છે, એટલે કે અડધા ભાગની અંદર રંગ છે, તો જવાબ આવશે વિકલ્પ સી 1ના છેદમાં 2, એટલે કે બ સાથે જોડીશું, ત્યાર પછી વિકલ્પ સી 1ના છેદમાં 2 સાથે જોડીશું. ત્યાર પછી તમે જોશો તો અહીંયા આપણને કુલ 4 ભાગ છે, એમાંથી એક ભાગમાં રંગ છે, એટલે કે એને એક ચતુર્થાંશ કહી શકાય અને એને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવવું હોય તો જવાબ આવશે વિકલ્પ ડી 1ના છેદમાં 4. ત્યાર પછી 4 ભાગ છે, એમાંથી ચારે ચાર ભાગમાં રંગ છે તો એને આખું અથવા તો પૂર્ણ કહી શકીએ અને એને અપૂર્ણાંક સ્વરૂપે આપણે દર્શાવી શકીએ 4ના છેદમાં 4. ત્યાર પછી છે 4 ભાગમાંથી 3 ભાગમાં રંગ પૂરેલા છે એટલે 3 ચતુર્થાંશ, તો એમાં આપણે દર્શાવી શકીએ 3ના છેદમાં 4. ચાલો ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચે આપેલી વસ્તુઓમાંથી સૌથી ભારે ઉપર બોક્સની નિશાની કરો અને સૌથી હલકી વસ્તુ ઉપર ગોળ કરો. તો પહેલા નંબર ઉપર પેન્સિલ, પુસ્તક અને સ્કૂલ બેગ આપણને આપેલું છે, તો એમાં તમે જોશો તો સૌથી હલકી પેન્સિલ છે અને સૌથી ભારે એમાં સ્કૂલ બેગ છે, તો પેન્સિલ ઉપર વર્તુળ અને સ્કૂલ બેગ ઉપર આપણે ચોરસની નિશાની કરીએ. બીજું જોઈએ પાણીની બોટલ, ટેબલ અને પલંગ, એમાં સૌથી હલકું પાણીની બોટલ અને સૌથી ભારે જે છે તે પલંગ છે, તો પાણીની બોટલ ઉપર આપણે ગોળ કરીશું અને પલંગ ઉપર આપણે ચોરસ કરીશું. ત્યાર પછી છે ત્રીજું લેપટોપ, નોટબુક અને માપપટ્ટી, તો એમાં માપપટ્ટી જે છે તે સૌથી હલકી છે તો એના ઉપર ગોળ કરીશું અને લેપટોપ ઉપર ચોરસ કરીશું. ત્યાર પછી છે ટ્રક, કાર અને વિમાન, તો કાર જે છે તે સૌથી હળવી છે તો એના ઉપર ગોળ કરીશું અને વિમાન સૌથી ભારે છે તો એના ઉપર ચોરસ કરીશું. કંપાસ પેટી, રબર અને કાગળ, તો એમાં કાગળ સૌથી હલકો છે તો એના ઉપર ગોળ અને કંપાસ પેટી ભારે છે તો ચોરસ. દોસ્તો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના બધી અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો અને આ પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક પણ તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો જરૂરથી ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી લેજો.